સો અને બસો રૂપિયાની ભારતીય ચલણી નોટોને લઈને એક મહત્વની માહિતી સામે આવી છે કે માહિતી અનુસાર રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયામાં આરબીઆઈ તાજેતરમાં સો અને બસોની નવી નોટો જારી કરી છે. બાર માર્ચ બે હજાર તેમાં રોજ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયામાં આરબીઆઈ સોની અને એડવાન્સ ડિઝાઇન બસોની નવી નોટ જારી કરવામાં જાહેર કરી કે ઉન્નત સુરક્ષા સુવિધાઓના આ નવી નોટમાં માત્ર જોવા મળતા આકર્ષક નથી, પરંતુ જે પરફેક્ટ સિક્યોરિટી પણ ધરાવે છે કે જે કારણે નકલી બનાવવી મુશ્કેલ બની શકે છે કે જૂની નોટો અમાન્યતા એક મહત્વનો પ્રશ્ન છે કે લોકોના મનમાં છે કે જો સો અને બસો રૂપિયાની જૂની નોટમાં માન્ય રહેશે કે આરબીઆઈનું સ્પષ્ટ કરતા જે જૂની નોટોમાં ખતમ નહીં થાય તે પહેલાં જે જૂની નોટો ઉપયોગ કરી શકશો, જે આરબીઆઈ ખાતરી આપી છે એમાંથી નવા સાથે સંલગ્ન પર જેનાથી કોઈપણ વપરાશમાં કોઈપણ ચિંતા વગર તેમનો વ્યવહાર ચાલુ રાખી.